की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર 1 ઉપર મિત્રો ટ્રેક્ટર લઈને આવ્યા છે આપણી ચેનલ ઉપર વેચવા. આઈસર 333 ટ્રેક્ટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે, ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ, સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન પાવરફુલ, સેલ સ્ટાર, નવી બેટરી, નવી છત્રી, વાયરિંગ ચાલુ, કે ટ્રેક્ટરમાં સડો નથી, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. 39 એચપીનું ટ્રેક્ટર, મોડલ 2014નું મોડલ, વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની 2,40,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે શૈલેષભાઈને દકુભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 2 નંબર ઉપર સોનાલીકા 35ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં તાત્કાલિક વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો રિમોટ ટાયર જોવા મળશે, સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો engine line powerful, self start, નવી છત્રી, લુકુસ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. 39 એચપીનું ટ્રેક્ટર, વન ઓનર. મોડલની વાત કરીએ તો મોડલ 2010નું મોડલ છે. માલિકે કિંમત રાખેલી 1,90,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સોનાલિકા ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, ગામ ભાવનગરમાં જોવા મળી જશે ચેતનસિંહ પાસે. ચેતનસિંહનો ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે ચેતનસિંહનો કોન્ટેક્ટ કરી શકો. 3 નંબર ઉપર મગફળીનું ઠેસર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ઠેસર વેચવાનું છે. તાત્કાલિક ઇમરજન્સી, સારી કન્ડિશનમાં ઠેસર જોવા મળશે. કિંમત 1,30,000 રૂપિયા રાખેલી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે બેઠક તાલમાં ભાવમાં, તો કિંમત ફિક્સ રાખેલી નથી. આ ઠેસર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો મોરબી, તાલુકો હળવદ, ગામ મયુરનગરમાં જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 3 નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર જાહેરાત જલસાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, તો વધુ માહિતી માટે માલિકને કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.